કે કોઈ પણ યામ હોય તો એ એક્સ અને વાય સ્વરૂપમાં લખાય. પહેલો યામ એક્સ છે, બીજો યામ વાય છે. આ એનો નિયમ થયો બાળકો, એક્સ અને વાય સ્વરૂપ. આ એક્સ ને આ વાયના જ બિંદુઓ છે, એનું આપણે ચરણ કયા છે એ જોવું છે. પણ પહેલા ચરણની સમજ જ ન હોય કોઈ સ્ટુડન્ટને તો ક્યારેય એ બિંદુ નિરૂપણની અંદર કોશિશ કરવા છતાંય આવડે નહીં. એટલે આપણે પહેલી સમજ છે એ ચાર ચરણની. તો અહીં એક્સ અને વાય પ્રથમ ચરણ, જેમાં બે પ્લસ કિંમત હોય તો જ આ ચરણમાં મુકાય. પછી બાળકો આવે દ્વિતીય ચરણ. દ્વિતીય ચરણમાં એક્સ યામ પહેલા તમને કીધું તેમ માઇનસ અને વાય પછી, તો વાય કેવો છે બાળકો? પ્લસ. એટલે કે માઇનસ પ્લસની કિંમત હશે તો આ ચરણમાં આવશે.